નમસ્કાર દર્શક મિત્રો, જીએનડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેશોદના અજાબ ગામ ગીર બોર્ડરને અડીને આવેલ હોય, વારંવાર પ્રાણીઓ આજુબાજુના ગામડાઓ સુધી રહેણાંક વિસ્તારમાં આવીને માલ, ઢોર ઢાંખરને કૂતરા જેવા પશુઓનું મારણ કરતા હોય છે. હાલ અજાબના હોસ્પિટલ વિસ્તારમાં આવેલ મૂળજીનગર સોસાયટીમાં રહેણાંક વિસ્તારમાં પરપ્રાંતીય મજૂર અને ખેડૂતો રહેતા હોય, ગામનો છેવાડાનો વિસ્તાર હોવાથી આવા બનાવોથી લોકો ઘરની બહાર નીકળતા નથી. હાલ ઉનાળામાં ગરમીને કારણે લોકો ખુલ્લા ફળિયામાં સૂતા હોય, કોઈ માનવ હુમલો બને તે પહેલા વન્ય વિભાગ દ્વારા પિંજરું મૂકી વન્ય પ્રાણીને પકડવા માટે પ્રયત્ન કરવામાં આવી રહેલ છે, પરંતુ વન વિભાગ દ્વારા મૂકવામાં આવેલા પાંજરામાં વન્ય પ્રાણીને લલચાવવા માટે કોઈ ભક્ષ્ય મૂકવામાં આવવો જોઈએ તે મૂકવામાં નથી આવેલ. પિંજરું શોભાના ગાંઠિયા સમાન મૂકીને સંતોષ માનીને કાગળ પર કાર્યવાહી કરી રહેલ હોય, જો કોઈ ભક્ષ્ય મૂકે તો તેની સામેથી વન્ય પ્રાણી લલચાઈને પિંજરામાં આવે એવી લોકોમાં ચર્ચાઓ થઈ રહી.
આજે હોલિકા પર્વે સૌ હિન્દુ ધર્મને રામ રામ. અજાબથી સંજય દેપાણી. અત્યારે મારા પ્લોટ એટલે કે મૂળજીનગર અમારે છે, ત્યાં ગઈ સાલ પણ દીપડાએ બે વાછરડાનું હોસ્પિટલની દિવાલે દિવાલ મારણ કરેલ છે અને હમણાં પણ પ્રમ દિવસ એટલે કે બે કૂતરા ગલુડિયાઓને પણ મારેલા છે. અને જે ભાઈ જંગલી જંગલ ખાતાવાળા પિંજરું આજે મૂકી ગયા છે, પણ એમાં જે કાંઈ મારણ માર મારેલું જે કાંઈ છે કે મૂકવાનું હોય તે મૂકેલું નથી. તો વિનંતીથી કહું કે કંઈક મૂકે તો દીપડો એની સુગંધથી આવે અને પકડાઈ જાય. અમારા અહીંયા મજૂરના છોકરાઓ પણ કાયમને માટે વાડીઓમાં વસવાટ કરતા હોય છે. અમારે બાજુમાં રેસિડેન્ટ એરિયો છે અને અવારનવાર આવા જંગલી જો દીપડાને એવો આવતા હોય તો જંગલ ખાતાવાળાને મારે નમ્ર વિનંતી છે કે પિંજરામાં કાંઈ મારણ મૂકે અને દીપડો જલ સે જલ પકડાય એવી મારી પ્રાર્થના છે.